જય રોમભાઈ, જય રોમભાઈ.
ગંગારામ, એને છોડવો નહીં.
હા, એટલે આખા ગામમાં આપણી આબરૂ લીધી છે, શેને છોડવરાય?
અલ્યા તમારા બોરની આબરૂ લીધી ને મારા ઘેર તો કોટા નાખ્યા.
આપણા બે ઘરાની આબરૂ લીધી છે અને તો આખા ગામમાં સવા સવા કરી નાખ્યા છે.
ઓવે છોડવો નહીં હોય ને.
બાબા મને તો નોવના હતો ને નોવના હતો.
અલ્યા અલ્યા ગંગારામ તો હું વાત કરું, આખા ગામમાં આપણી આબરૂ જાય, આખા ગામમાં વાતો થઈ છે.
લે બોલો. પણ હવે ગાભા એવું છે, આપણે આગેવાનને એને ફોન કરાવરાયો છે, ફોન કર્યો છે, આવીને હવે શું કરે છે એના ઉપર આપણે આગળ વધાવરાય. હવે હાલ આપણે તો હવે કોઈ ના કરીએ કે ના કરતું ને.
હા, એમ જ કરવું પડશે ને તાણી. હું પણ હાલ નહીં છોડવો એને. આયા કુકવા કરે તગડા માં જાજો.
ઉભા હું જાઉં.
એ છોડો લ્યા, અલા કોક તો આવો.
એને મનવા પડોશી. હા,
આ છોડો કે તમારી ગાય રહી ગયો.
ગાય તાના ના જાઉં તે તો આખી આબરૂ નથી છે માની.
મરી જાયો, મરી જાયો, મરી જાયો.
ગોમો માની વાતો મંદાય તે તો કોણથી વાતો સાહેબ બન્યું તું ચમ તાને?
નહીં, મારે પૈસા બાપા કોઈ સાહેબ નહીં બનવું, કશું નહીં બનવું. તમે મને છોડો.
મારા બોલને તારું માનું છું, મને નોડા હતો.
તમે તમે મને પેલા શું કહેતા? તમે મેલ લેવો ને મેલ લેવો, છેતરી મને બોજો.
તને તો આજકાલ નહીં મેનવાનો, નાચબાન નીતિ કરે નહીં મેનવાનો.
શું છે તારે? શું છે?
એટલે ગાભારો છોડો કે લ્યા.
આપણે કોઈ છોડવો નહીં.
ના છું
આટલી ગળા તો હવે ગાય થઈ ગયો, આટલી ગળા દાખલો હતો.
એ મારી ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ના, તને છોડવો નહીં.
પણ હવે પછી પડું છું,
પગે નહીં પડ્યું તાને હવે.
ગંગારામ ઓમાય ઓમાય, હવે
આ દસી થઉં છું.
હવે કઈ પજે પડું. આટલી ગળા તો કેટલું તોફાન કરતો હતો, તોફાન કેટલા
આટલી ઘડા તો કોઈને ગોતતો નતો.
અરે અવાજ દો કે છોડો કે ભરભુ ભરભુ ભરભુ.
કર્યા છે.
અને ધારિયાન બારિયાન બધું લઈને બોસ બસ થઈ જતો આખા ગામનો.
નહીં, મારે કશું બોસ નહીં બનવું, કશું નહીં બનવું, પણ મને આ છોડી દો.
બહુ દાંત છે તારા ઉપર, તો દાંત નહીં બોલાય.
બધાના હવાલા લેતો ને હવાલા ચો જ આવે હવાલા.
તારા બેંક નો સાહેબ તો જો મેજિસ્ટર,
મેનેજર મેનેજર નહીં, હા એ મેનેજર મેનેજર
એ મેજિસ્ટર કે મેનેજર, એ એ તાણી કઉ છું.
પડ્યા બધે બધે પેલું હા હા, પણ મને છોડો.
એના
વગર દીકરી આ આ ફાઇલ આમ બગલમાં ગાળીને ધારીઓ લઈને કેવા આવતા
ઓમ ગાલી પાછા
એ હટા આમ પાછા
હતા તૈયાર થઈને પાળો કર. હવે આરે એ કાકા હવે રવા દો, આરે પીડાય છે રાજભાવ એટલે કે આપણે શાંતિ રાખો.
અરે હું નથી. હા
પણ શાંતિ રાખો. તોફાન ચો ઓછા કરાશે ચાપી જા.
એ બખાડા ગાન પડ્યો રે કોનો મોનો.
એ રાજભા જાણે હજી હું મરી જાય એટલી ગળા.
ભેંસ ઘઉં વાઢીને આયા હતા તે ખાઈને ઘડી કિલો આરામ કરે. એ કોંદડોમાં ફોન કર્યો છે, બોખા પાડું બાજુ બાજુ છે કે હવે શું ચોરી કરી છે કે શું?
એ આજન
કે એટલે આ વળી ચિયો ટોકા પાડા છે.
એટલે શું ખરાબ બપોરના બકતા બકતા જો છો?
એટલે આ પેલા કોંતીલાની હોળીઓમાં શી કે મારું ફોન કર્યું, બોજુ એમ કર્યું, બોકા પાડતું છે.
શું થયું કોંતીડાને?
મને જવા લાગી શું છે, મને કોઈ ચોરી કરી છે, કશી કોઈ માથા કરી શું છે, મારે જવું છે, તારે આબુ છે?
એટલે પણ એ તો કોંતીએ શું કર્યું છે?
શી કે મને કહો જવું ત્યાં ખબર પડે તાણે હવે.
તો તમારે કોનો ફોન આવ્યો તાર?
એટલે આના મેં ફોન કર્યો હતો છે મોકલા તા હું જાતા
એટલે તાર મુએ આવું હટજો, શું થયું જોવા આવું.
હેડ તાણ.
અરે થોડી તો દયા કરો, હવે તો સોળો તમારી ગાય થઈ ગયો.
દયા નહીં કરી મિનિટ બહુ દાંત છોડો પણ
તો દોગમી અમારા બોરે આવશે કર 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 નહીં.
અલ્યા મરી જતા મારા ખાહડા મારે ગયો વર્ષી બારે બાર કાઢવો છે ઉરવાડા.
એ તો મરી જાય બરોબર છે, પેલું સરકારનું જેડે સૂંથવાનું આવે એનું શું?
એ થઈ ના પડે.
એ એ એ એ શું છે અલ્યા કાપા કોંતીડા?
હા.
અલ્યા ગંગારામ કેમ બોજો વાળ તમે લ્યા?
અલ્યા રાજભા બોજો તો બરોબર બોજો છે, એને પૂછો કે કેમ બોજો છે એમ. અમે તો નહીં કહેતા, એને પૂછો.
મને તો ઓમ નામ સુંદી નાખવો છે.
અલ્યા હવે હા હવે હું આવ્યો છું, જે હોય તમે મને કહો કોંતીડા.
કાકા તમે ઉભા થાજો, હજી મરી જાય તો આપણું ડોગમી આવશે. ઉભા તો
અમારા ઉપર મેલવું છે ડાયરેક્ટ. આ ગોમનો છે, ના મરાવરાય, ગોમનો છે.
ઉભો થા કે નહીં હોય, મારી જાત અમારે સૂંથવાનું આવશે.
કોંતી કેમ ભાઈ બોજ્યા તમને?
હા. આ રાજભા હું આ સાહેબ બન્યો તો.
ચાલો બસ સણા સાહેબ બન્યા તમે. હા
છોડજો.
મારા
લે તારા જેવું કોણ થાય હવે?
આમાં બેહારો.
હા કોંતી
પડ્યો લે.
પટી ગયો શું કાકા?
કેવો બોજો તમે લે? હવે લેવાને પાણી પાણી તો પાયું જ નહીં લે.
અરે પાણી ભરતો આવજે ભાઈ, પાણી ભર લે.
એટલે ઠેકડા કાકા તમે કંડા ઉંમર લાગે તમારે ચાલા કરો આ મરી જાય મોડા.
નાથભા મને આગળ દીધી મને નોના હતા કોણ
પણ ગોમનો છે ના મરી માણસ ના મરાવરાય.
અલ્યા ઓછો ઠેરાઈ ગયું છે.
એ વાયરો રોજ વાયરો રોજ વાયરો રોજ.
મરી જાય, હલવાઈ જાઓ બધા,
મરી જાય તો તમે શું કરશો? શું જવાબ આલશો લ્યા?
હવે તમે તો તેમાં પેલા નેડાથી પટ્ટી મારી હતી.
અલ્યા તમે આવું કરો ના મરી જાય તો શું કરવાનું?
આ તોડી ઉડ્યા હતા હેરે આયા હોય કણ. અલ્યા માય કાગલી નો કોમ નહીં, મળદ ના કોમથી સોમા મળદ ના.
અલ્યા પણ તમે આવું બોધીને મરી ગયો તો સારું.
આ જોવો બધા
આ મરી ગયો હોત તો શું જવાબ આલો?
મરી ગયો તો ખાહડા મારે ગયો.
રાજભા જોજો, આ તો ખાહડા મારે છે કે લ્યો.
હવે હું તમને પૂછું છું, કે મને તમે ક્યાં કારણે બોજો, શું ગુનો તમારો કર્યો હોય નહીં?
હા, અલ્યા એ અમન રાજભા ના પૂછો, એના એને પૂછો કે તું શું કરત કરે તને કેમ બોધે એમ પૂછો યા નહીં.
તો હું કર્યું તે તને હું એને બોજો આટલો તને માર્યો, આ બધું શું કર્યું કેજે મને, કહેજે તું પૂછવાનો જવાબ આલ તું મને.
રાજભા, આ આ ના આ હોય ને બધાને લીધી હતી લોનો.
હા, હા,
તે પેલો સાહેબ છે બેંક વાળો, એ આવતો હપ્તા ના હાલતા એને મને એક દાડો ભેગો થયો વાટ ઉપર.
હા હા,
તે મને કહે કે તમે હવે તમે હાથે હાથું કહી દઉં, નતું કેવું પણ હવે કહું છું, આ લોહમાં લૂંટાણો છું.
કેવું પડશે ને જે હોય તાને. લોહમાં લૂંટાણા એમ
ઓવે પેલો કે સાહેબ કે કે તમે કે મને હપ્તા લઈ આવજો ને આ બધા જોડેથી, તો કે હું તમારી એક જણા પચીસો નો હપ્તો આવે ને એમાંથી પાંચસો તમારા.
ત્યાં પાંચસો રૂપિયા હાર કોઈ આટલો આવવાના કરે
આ પાંચસો એવાના કરાયા છે.
તેમાં રોમ ગોવાળિયો કરવો પડ્યો અમારે.
કોનથી? આ તો ઠીક છે, આ તો ઘરના નીકળ્યા ગોમલાથી અને આવું ના કરાવે છે.
અરે એ તો બરોબર છે, તમને ખબર નહીં, આ તો બોસ થઈ ગયા તા આખા ગોમના.
હા,
ગભે ધાર્યું નું હોય, બગલમાં ફાઇલ ને કેવાય, આમ લફક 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 હેડતા હેડતા આવતા.
અને રાજભા, કોકના ઘર આગળ કોઈ કોટા નખાઈ? મારા ઘર આગળ કોટા ના જાય ને.
એ ગાભા તારી ગાય થઈ ગયો પણ યાર.
કોનથી કોના
અને અમારા બોરે હું નતો હાજર, નકર વાઈન તો શેના જવા જેવું તાળું માર્યું.
રાજભા ધાર્યું સોળાને કહેતા હતા કોંતી કાકો.
આવું ના થાય કોનથી, આવું ના થાય. હવે સાહેબ ને ફોન કરી બોલાવો, સાહેબ ને બોલાવો. કેમ કે સાહેબ ને વિચાર કરવો પડે, આવા માણસો ના લો આવું હાલે.
અને સાહેબ ને શીખમણ એને આ બધું ચો કરાવવાના આવે છે?
લે, તારા સાહેબ નો ફોન કર ઓમાંથી.
તે સાહેબ ને ફોન કર, સાહેબ ને ફોન કર, સાહેબ ને બોલાવો હવે.
કાયદો કાયદાનું કામ
હા
લો ખોલજો.
કરે,
આ તો ઠીક, આ તો પાંચસો રૂપિયા કાલે આવું આવી કાલે કોઈક માણસ
લ્યો, લોક ખોલ્યો.
આના તો મારી નોખે.
મારા બજાર આવે એટલે મને કોઈક શિક્ષા તો કરવી પડશે વાની પાછી.
બરો, એ સાહેબ ને ફોન કરવા દો.
કણ
નંબરે મુઢા યાદ થી જો કે આ પાંચસો રૂપિયા ઓમાં કરાવી.
જમત આવો લાગે કોણથી?
હલો, અલા સાહેબ કોણથી બોલું? ઓવા તન દાડા તમે ભેગા થયા હતા ને પેલા હપ્તાની વાત કરી હતી ને. ઓવે ઓવે હપ્તા બધા પટી ગયા છે. આ પૈસા લઈને બેઠો, પણ તમે કેટલે છો? ગોમમાં છો એમ? હા તો તમે આપડે પેલા ગંગારામ ને લોન કરી આલી હતી, ખબર છે? પેલા એ ખેતર ઉપર પાક ચીરાની લોન કરી હતી. એ ઘણા આવી તો આપડે બધા પૈસા પટાઈ દે. ઓવે
બધા કે હપ્તા પૂરા છે.
ઓ બધા આ હપ્તા વાળા બધા બેઠા છે. હાલ તરત વળી ગયું આપડો વટ આર્યો, પૈસા હાલ દીધા,
તમારે ખાલી ગણી લઈ જવાના જ છે પછી.
પૈસા ગણીને લઈ જ જવાના છે.
હા હા
તરત આવજો. એ હારું
હા, મેં લેવા તાન. હવે કોઈ આવી ના બે રવાય જો વ્યવસ્થિત બે
તો ખાટલા માંડો.
મોસા હેડો,
ખાટલા પડો એટલે પેલા સાહેબ ની સાહેબ ની ખબર પડશે.
મોસા ઊંઘાડો કે
ઓહો ઓહો, હેડો ઊંઘાડો તમે.
લોકલ મોસા ઊંઘવું છે.
હવે તો તને આવી તો હું ના તો મોસા નહીં ચો ચો ઊંચો
ખાડા લાવ ઉપાડી લ્યો.
કેટલે છે?
આ,
હા
તેવા તમે ભાઈબંધ કરે ને પા
હા, મારા ભાઈ તો હપ્તો લેવા આવ્યો તો આર્યો.
ક્યાંમાં બે ગાથી ભી
ઓવે, આ કેટલો વજન વધી ગયો ખાઈ ખાઈને હપ્તા.
નાશ ઓમાં નાશ, અળવળ દાબી નાશ.
આ આપતા આપતા ઉઘરે ઉઘરે પૈસા મારા ખાઈ ખાઈને તાકાત આવી ગયો.
હારો હો ભાઈ, શું માર્યો ને સાહેબ મને ઉપાડી નીકળ્યો આવ્યો.
હા, બેંકના સાહેબ આવશે તો ખંચી જાય દો.
એ
બેઠો બેઠો બેઠો
સાહેબ આવી છે.
એટલે આમાં બે
ખબર ના પડી.
ઓમ યાર, ઓમ યાર, એટલે લાગે કે ના હોય ને હપ્તા ઉઘરાયા છે.
હારો અને આપણે બધા કોરે મોરે ભય ભય કે આ સાહેબ છે ને.
ઓય
હા
હા, તમે બેહો મોસામ, તમે મોસામ બેહો.
એટલે ભાઈ બેહી દો. તમે તમે મોય તમે બેહો, આ ભાઈ
સાહેબ
આજે તમે બેહો,
બેહો.
ના, મારે નહીં દેવું.
આજે તમે બેહો બેહો.
તમે બેહો.
ના ના, બેહો બેહો તમે. હું શું કહું છું, સાહેબ ના પાસે ના બેહાય, તમને ખબર નહીં પડે.
અરે આ બે આયા છે ને સાહેબ, તમે
સાહેબ
હા રાજભા નહીં સાહેબ, નહીં સાહેબ, બેહો
બેહો. કોઈ બેહો કોઈ.
તે દાડે હું કહેવા ગયો તો ગોમેત્રાનો તો કે હવે કે મને કોંતી ના કારણ સાહેબ ક્યાં, તો સાહેબ પાસે માર ના બેહાય તારે.
ઓ હા હા હા,
હા
આવા તો બેહા એવું થયું છે, બેહો.
કને આટલી બધી ડિગ્રીઓ તને આલી દીધી હતી?
સાહેબ બેહો પાસે ને હવે.
બેહો બેહો. સાહેબ નથી કહો ભલે.
ના સાહેબ, ના ના ના, તો સાહેબ કેવા તારા બધા
હા સાહેબ નથી કહો, નહીં સારું લાગતું, નહીં લાગીએ, સારું જ નહીં લાગતું.
સાહેબ થઈ ગયા નવરા બધા
જબર સાહેબ થઈ ગયા હતા. અરે આ સાહેબ શિખર છે મજૂરી આના કઈ નો ફોન કર્યો છે,
આવશે. હા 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 આવશે કોંતી હો, ચિંતા ના.
અડધો કલાક થયો સાહેબ ને.
પણ હટ આવી ગયો હોય હટ છૂટો થયું કે
ના ના, હજી કે બીજા રાખ્યો છે કે હવાલો બીજો લીધો છે કોઈનો? હા
કશું રાખ્યું નહીં.
કોંતી, મારે ઠેકે પૈસા લેવાના છે, તારો હવાલો લેવા
ના ના પૈસા બોલ ના, કશું મારે મારે કોઈ આવું નહીં.
લે કે લે હવાલો લે, લ્યો કે હવાલા.
ના હાલવો છે કોંતી.
ના હું મારું ઘર.
એ સાહેબ આયા, સાહેબ આયા, બોલજો બોલજો ને.
ના ના હાલો સાહેબ સાહેબ અરે સાહેબ છે
ઓવે હીરાથી
એવું છે.
ઓહો હો હો, કોંતીભાઈ
સાહેબ આવો.
સાહેબ આવો.
એ આવો સાહેબ આવો, આવો.
મજા મજામાં છો ને?
હા મજા, આવો આવો સાહેબ. અરે સાહેબ શું તાર લોન તમે હોય ને પાણી.
કોંતીભાઈ તમે તો જબર. આ મારા ઓડસા તમારા ગામના એક બી માણસ માનતો નતો, એની જગ્યાએ બધા માની ગયા.
મોની જાન
બધાએ
બધા
શું વાત છે, ખરી ખરી હો.
મોની ગયા ને બધાએ હપ્તો આલ્યો.
તમે કીધું તે પ્રમાણે તમારો વટ ખરો ગામમાં.
હવે તો આ રહ્યો ને,
સાચી વાત છે.
ઓહો, તમ નથી કરો લા, હું મૂંચી રાખો
એ તો તાર સમય આવી ગયો એવો ને, બદલાનો સમય.
કંટા થયા ને હવે.
હવે નેચી કરવાનો સમય આવ્યો. આટલી ઘણા બધા રાખતા હતા, હવે નેચી કરવાનો સમય આવ્યો.
એટલે કોઈ સમજાતું નહીં તમે શું કહેવા માંગો.
એ તમે સમજો હવે કે
એને પૂછો કે ને અમને તો પૂછવાના આવે છે.
કોકી તમારી રીતે તમે
તમે લાવો ફાઇલ લાવો
ફાઇલ તો
ફાઇલ લાવો કોંતીલાલ ફાઇલ, હિસાબ કરીને પૈસા જ લીધા મને.
ફાઇલ આપણા ઘેર પડી છે,
તો ફાઇલ ઘરે ને તમે અહીંયા
છોકરા આજે લઈ આવજે,
આપતા લેવા આવ્યો હોય કારણ
કોંતી કાકા ચોકન ફાઇલ પડી હે
છોકરા મેનું લઈ આવે.
આપણે ઘરે ઉપર ધાબા પર પડે, આપણે હવેલી એમ હોય પડી છે કબાટ ફાઇલ જોજે તા.
પેલા ભેડા ઉપર.
પણ તમારા ગામમાં વટ ખરો હો કોંતીભાઈ.
જબર વટ કોનથી વધારે વટ કનો હોય?
પૂછો પૂછો જેવો વોટ્સએપ
પેલા દિવસે મને જયારે ભેગા થયા ને ત્યારે મને તો એવું જ લાગતું હતું કે તમે એકે હપ્તા જ નહીં આપો મને. પણ પછી આ કોંતીભાઈ મને રોડ ઉપર ભેગા થયા, એમને મને કીધું કે આખા ગામનો ડેલીગેટ ગણો તોય અને સરપંચ ગણો તોય હું જ છું.
બધા ડેપોટી એ સી પાછા.
ઓહો ઓહો, બધું એરિયા જ હતા ગામમાં, એટલે મેં એમને જ ફાઇલ આપી હતી.
પણ એ તમને ખબર નહીં, આજ તો આખા ગામનું સોણ ઉપડાવો ને તો ઉપાડવા માટે તૈયાર છે.
ઓવે એવી દશા આવી છે એની.
પૂછો, હાલ તો સોણે ઉપાડે.
દો પાડી નાખ્યો છે બોજો તો.
ના હોય
ઓવે અરે આવા આવા હવાલા બવાલા હવા લઈને આવતા ના, હું તો પૈસા બે હવાલો ના લીધો તો સારું હતું.
અરે કોંતી શું ગુપ્ત કરો?
એટલે આમ
હા સાહેબ, તમે આ કોંતીલાલની તમે ફાઇલ બાઇલ શી શું કરા આલી તું તમે?
આગેવાન જુઓ, હવે શું નામ તમારું?
હા, માલુમ રાજભા.
રાજભા, મારી વાત સાંભળો.
હા,
હવે તમારા ગામમાં બધી જગ્યાએ મેં લોનો આપેલી છે, એટલે બેંકમાંથી બધાને લોનો લીધેલી, બરાબર?
બરાબર.
હવે અમે કેવું છે, જ્યારે બી હું હપ્તો ઉઘરાવા આવું ને ત્યારે કોઈ બી કોઈ વ્યક્તિ બોનું જ કાઢે. કેવું કે પેલી વખતે જયારે આ ગંગારામ રે ને, આ બેઠા ગંગારામના બોરે આવ્યો ત્યારે આ કાકા ઓય ઊંધા પડ્યા હતા, તે કે અમારો કાકો મરી જાય હોય ને તમે હપ્તો લેવા માટે આવ્યા છો ને
હા, ગંગારામ કેમ આવું કર્યું તમે? હા,
અલા ભાઈ, પૈસાની સગવડ ના હોય એટલે શું કરે રાજભા?
તમને શરમ નથી આવતી?
ના તો
લગભગ પૈસા નતા
એટલે આવું મારા ઉપર દોગમી નાખતા હતા કે હું તો પોલીસ સ્ટેશનમાં ફોન કરું અને તમને જેલમાં પુરાઈ દઉં. એટલે મને લાગી બીક, એટલે પછી હું હપ્તો લીધા વગર નીકળી ગયો.
પણ સાહેબ મારી વાત સાંભળો, તમારી વાત સાચી છે, પણ તમે ગોમના બધું બધાને પૂછવું પડે. એમના મને તમે ફાઇલ આલીને હપ્તા ઉઘરાવાનું કીધું, આ તો ધાર્યું ગભે કરી અને આ ઓના ઘર આગળ કોટાનો છે, પેલા છોકરાને થાપો છોડી મારા હોય બોરે તાળું માર્યું, એટલે આટલો બધો અધિકાર આલ્યો તો
આવડો ઘરે લઈને ફરી. તો સાહેબ તમારા
ના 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 ભાઈ ગંગારામ, મારી વાત સાંભળો, આટલું બધું કોઈ મેં મેં આપ્યું નહીં.
તમે આવું કીધું તમે?
તમે પૂછજો એને, આટલો બધો અધિકાર આલ્યો તો
ના ના, આવો હોદ્દો કોઈ મેં નહીં આપ્યો.
સાહેબ, આ તો મન તો ઘેર આવીને માર્યો તો.
એને થાપો બે મેલી.
આ તો સાહેબ સારું કર્યું. આ તો ગામનો તો એવો માણસ કોઈ એવો માણસ હાળ નાખી નાખે તો.
હવે અમે પોલીસ કેસ કરો તો તમારી દશા કેવી આવે?
ના ના રાજભા, આજે મારી વાત મારી વાત સાંભળો તમે. મેં હે ને આ કોંતીભાઈને ખાલી એમને જ કીધું હતું કે આ હીરા કહેતા હતા મને કે હું આ ગામનો સરપંચ છું, ડેલિગેટ છું, બધું જ હું જ છું. એટલે મેં કીધું ફાઇલ અમને આપવા દો, આ ગામના વ્યક્તિ કે મને ગોઠતા નહીં, કોંતીભાઈ સરપંચ છે, આટલા અડીખમ માણસ છે, તો બધું એમનું એમાંથી થઈ જશે.
સાચી વાત.
એટલા માટે મેં આખી ફાઇલ એમને ઊંપી હતી.
એટલે તમે કોંતીભાઈ તો ભીડ હશે એટલે સાહેબ થઈ ગયા હતા.
તરત ભીડ સાહેબ થઈ ગઈ. આ તો તમારે સાહેબ બેંકમાં એવો રૂસ આવે છે કે બોરના તાળા વાખવાના, ઘર
સાહેબ, મને તો જોવના હતો.
હા,
આગળ કોટા નાખવાના.
ના ના ભાઈ, જો મેં કોંતીભાઈને એવો કોઈ હોદ્દો આપ્યો નહીં, બરાબર? મેં એમને એવું કીધું હતું પ્રેમથી કે તમે જો મને આવું પતાઈ આપતા હોય તો એમના જે આ તમારું જે હપ્તાનું જે વ્યાજ આવે ને એ હું કીધું કોંતીભાઈ હું તમને આપી દઈશ, ભલે મારા પગારમાંથી મારે આપવાનું થાય.
પણ આ તો આખે આખો સાહેબ થઈ ગયો તો કે બધું મારા પાસે છે, બેંક આખી મારી.
આખો સાહેબ થઈ ગયો. જમીન બમીનમાં અમારે ચમ કરતો હતો કે જમીન અડડી મેલો, ગમે તે કરો.
હવે બધું નાખો કુવામાં.
ના ના
કાયદો હાથમાં લીધો તો કાયદો.
હવે સાહેબ જો તમારી ભૂલ છે કેવી કે ગમે ગામમાં આયા તમે થોક માણસ સરપંચ ગમે કે પાંચ જણાને પૂછ્યા સિવાય તમારે આવું ના કરા, આ ભૂલ તમારી છે પાછી.
લો કોંતી કાકા ભાઈ.
ના ના
તો સાહેબ તમે હલવાઈ જાઓ, હું તો એમ કહું તમે હવા હવાલા હાલશો ને
હા
અમે તમને એક વાત કહું, અમારે તો ગ્રાહક છે, અમે બે દાડા ચાર દાડા આગા પાછું થાય, પણ
હા,
પણ એમ નહીં ગંગારામ, મારી વાત સાંભળો તમે.
પૈસા તો ભરી દો.
આગેવાન, તમે તો હવે આગેવાન છો ગામના, બરોબર? હવે એક વાત સમજો તમે કે તમે બેંકમાંથી લોન લીધી હોય એના પછી જો તમે હપ્તા ના ભરો તો તમારા સિવાય તમારા આખા ગામમાં કોઈ લોન આપવા તૈયાર થાય ખરું?
ના થાય.
આમ થાય ના કોઈ
થાય કે ના થાય ભાઈ?
ના ના, હવે તો
હવે
ના થાય.
વ્યવહારમાં બોલજો.
ગાભા છે ને.
હવે અમે બધા રેગ્યુલર ભરશે.
હવે શું? હા, તો પૈસા તમા
હવે ચમ કે ગંગારામની વાત મેં તમને કરી, આ ગાભારામની વાત હું તમને કરું. હું એમના ઘરે ગયો ને તો એને એમના છોકરો બે જણા હતા, બરાબર? હવે હું એમના ઘરે ગયો અને કમ્પ્લીટ મોચામાં બેહવાની તૈયારીમાં થયો અને અમને આયા આસુબાના માતાજી.
તો મને તો મારી નાખે એમ કરતા હતા.
હા પણ એ તો મા
ખેલ ભર્યો છે.
પણ
પછી પછી રાજભા મારી વાત સાંભળો, પછી હજી માને આમ મારું બીપી વધી ગયું, હું એકી પટ્ટી હતી હજી બાઈક લઈને નાઠો.
પેલા બેસ કે
પણ સાહેબ પૈસા ના હોય તો માતા જાવ તાન શું કરો કો?
પણ જો તમારી ભૂલ છે બધાની, આપણે લીધા આપણા લીધે
અલ્યા ભાઈ ચૈતર મહિનો સાલર વાયરો આવે લ્યો તમે આમાં શું ના હોય છે?
વાયરો આવે શું કરો કો?
એવું ના હોય. આવો આપણે પૈસા લીધા, આપણે સારું લીધા હોય એટલે જો આપણે પ્રેમથી અને સમજીને હાલી દે. ના હોય એક બે દાડા ખબર કેવું કે સાહેબ હાલ માર પાસે નહીં, કાલે આવજો. પણ તમે આવું ના કરાવે. કેમ કે
રાજભા આલ્યા હોત નહીં તો મારા દશા હતી જ નહીં.
એમ નહીં રાજભા, મારી વાત સાંભળો, જો તમે મારા જોડે આવો વ્યવહાર કરશો અને કદાચ તમે મારી જગ્યાએથી કોઈ બીજી જગ્યાએ બેંકમાંથી લોન લેશો તો છતાંય બી તમને કોઈ આવે તો તમે જો હપ્તા ના ભરો તો તમને કોઈ બીજું કોઈ તમારા અને તમારા કોઈ સંબંધી હોય, તમારા કાકા કુટુંબની અંદર તમારા આખા ગામની ઉપર લાલ લીટો વાગી જાય, કોઈ તમને લોન ના મળે, તમને ખબર છે?
હા
વાત વાત સાચી છે સાહેબ ને કેવી.
વાત સાચી સાહેબ તમારી.
તમારા વાડી બીજો બાપડા ગરીબ મરી જાય પાછો.
મરી જાય મરી જાય.
એટલે હવે આપણે આગા પાછું કરી.
કોક કોક આપણું ગરીબને જો લોન લેવી હોય ને લાખ રૂપિયાની તો બી ના મળે.
ના મળે ના મળે સાહેબ, સાચી વાત તો.
આપણા વાજે બીજા કોઈને જોન ના મળે.
પછી અમારા જેવા શું કરે? તમારા તમારા ગામમાં આવા આગેવાન હોય, હવે આગેવાનને અમારે તો પકડવા જ પડે ને. મેં મેં કોંતીભાઈ જયારે ભેગો થયો ને ત્યારે મેં એમ જ કીધું હતું કે કોંતીભાઈ તમે આ ગામના વ્યક્તિ વ્યક્તિ છો? તો કે હા હા હું આ ગામનો જ છું. મેં કીધું તો ભાઈ મને સરપંચને ભેગા કરો, મારા સરપંચને મળવું છે, તમારા ગામના અમુક અમુક વ્યક્તિ મને કોઈ હપ્તો આપતા નથી. તે કોંતીભાઈ કીધું કે ભાઈ આ ગામનો જો સરપંચ ગણો તોય હું, ડેલિગેટ ગણો તોય અને ડેપ્યુટી ગણો તોય બધું ગામનો હું જ છું.
એ આ લુખા જ હોય અમારે તો, બીજું કોઈ નહીં. આ લુખા આવું કરી લ્યો ના અસલ માણસ તો અસલ માણસ હોય ને, અસલ માણસ કદી બહાર ના પડે.
પછી પણ હવે રાજભા આજે પણ મારે એ મારે તો હમણાં પર વિશ્વાસ કરવો પડે ને.
આ લુખા જ હોય.
વાત સાચી તમારી, પણ એક વાત સમજો, મેં હમણાં પર વિશ્વાસ કર્યો એટલે મેં હમણાં આખી ફાઇલ આપી. મેં કીધું આ આ તમારા ગામના જ બધા માણસો હન, તમે આમના બધા હપ્તા ઉઘરાઈને પછી મને આપી દેજો.
બરોબર, સાચી વાત. હવે લ્યો, હવે આ વાત નાખો બધી પડતી.
હા વાત સાચી તમારી કેવી.
હા, અને હવે તમારે જો આ જે ઓયના બાકી છે ને તો આ પૈસા ભાઈ તમે રેગ્યુલર ભરી કાઢજો.
ના ના અમે હવે રેગ્યુલર હપ્તા બધા ભરી દે હવે અમે.
રાજભા આજે પણ તમે મારી વાત સાંભળો, હમણાં હે ને ત્રણ ત્રણ હપ્તા ચડ્યા, આ હું ફેરથી
હા,
એ
આ ચોથો હપ્તો હવે લેવાનો ઉઘરાવણ બાકી. મેં કીધું કોંતીભાઈ તો બધું પૂરું કર્યું છે, પણ આ તો અમને તો એક હપ્તો જમા કરાય લાગતો જ નહીં મને.
સાહેબ મારી વાત સાંભળો, નેવું બોલીઓ અત્યારે મેં ભરાઈ છે કે તમે બધા એકી આ તમાકુ ની બધા એકી હારે દેવા છે.
તમાકુ તમાકુ હા તમાકુ ની ભરાય હોય.
એટલે બધા હાલ દેજો તો હવે તા
ઓય હાલ દેવ,
અને મારે બે દાડા ચીડે ભરાવાનું એડા બેડા ઘટે ને એટલે હું એ બધું પટાઈ નાખ્યું.
હા હાલ દેવાનું આપણે
અને સાહેબ પછી હું પેલા બધા ભર નાખું રિન્યુ કરીને પાછી તો આલશો કે?
હવે જો તમે આ હપ્તા રેગ્યુલર ભરશો તો તમને ફરીથી લોન કરી આલવાની જવાબદારી
ફેર મળશે ને.
હા ભાઈ
મારી,
લ્યો તા
હા ભાઈ સાહેબ ભાઈ તમે બીજું શું જોવે?
અમે હવે રેગ્યુલર ભરી નાખશે હો.
બરાબર?
હોય.
લ્યો, આ વાત છે બધાને કમાલ મજા હો. મારે ગોમ જવું છે ને.
એ લેતા જજો હોય.
બરોબર.
આ મારું પાંચસો પાટણ. હા.